શ્રી કૃષ્ણ મિત્રો, આપ સૌનું સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલ વ્રતની કથાનો ભંડારમાં. આજે આપણે આ વિડીયોમાં સાંભળવા જઈ રહ્યા છીએ કે દરેક પાપોમાંથી મુક્તિ અપાવનારી અપરા એકાદશી વિશે. આ વિડીયોમાં આપણે જાણીએ કે apara ekadashi kyare che, એની સાથે આપણે જાણી લઈશું કે તેનું શુભ મુહૂર્ત અને મહાત્મય, અને અંતે આ વિડીયોમાં આપણે જાણી લઈશું કે અપરા એકાદશીની કથા વાર્તા શું છે. કહે છે કે કોઈ પણ વ્રતના અંતે તેની કથા વાર્તા ચોક્કસથી સાંભળવી જોઈએ, જેથી કરીને તમને તે વ્રતનું પુણ્યતઃ ફળ પ્રાપ્ત થાય. મારા વાલા મિત્રો, આ વિડીયો શરૂ કરતા પહેલાં મારું આપ સૌને નિવેદન છે કે જો આપ આ ચેનલમાં નવા હોવ તો મારી ચેનલને સબસ્ક્રાઈબ ચોક્કસથી કરી લેજો. શ્રી ગણેશાય નમઃ. મંગલમ ભગવાન વિષ્ણુ, મંગલમ ગરુડધ્વજ, મંગલમ પુંડરીકાક્ષ્ય, મંગલાયો તમો હરિ. સર્વમંગલ માંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે, શરણ્યે ત્ર્યંબકે ગૌરી નારાયણી નમોસ્તુતે, નારાયણી નમોસ્તુતે. મારા વાલા મિત્રો, અપરા એકાદશીના દિવસે ભગવાન વિષ્ણુની પૂજા વિધિ વિધાનથી કરવામાં આવે છે. માન્યતા છે કે આ દિવસે સાચા મનથી પૂજા પાઠ કરવાથી તમામ પાપોમાંથી મુક્તિ મળે છે. ભગવાન વિષ્ણુને પ્રસન્ન કરવા માટે એકાદશીની ખૂબ જ શુભ માનવામાં આવે છે. એકાદશીના દિવસે ભગવાન વિષ્ણુની પૂજા વિધિ વિધાનથી કરવાથી સુખ શાંતિ મળે છે. શાસ્ત્રો અનુસાર વૈશાખ માસના કૃષ્ણ પક્ષની એકાદશી તિથિને અપરા એકાદશી તરીકે ઓળખવામાં આવે છે. ધાર્મિક માન્યતાઓ અનુસાર આ દિવસે સાચા મનથી ભગવાન વિષ્ણુની પૂજા કરવાથી મહાપાપોમાંથી મુક્તિ મળી જાય છે. અપરા એકાદશીના દિવસે ભગવાન વિષ્ણુના ત્રિવિક્રમ સ્વરૂપની પૂજા અર્ચના કરવામાં આવે છે. તમને જણાવી દઈએ કે અપરા એકાદશીને લઈને ખૂબ જ મૂંઝવણ છે કે apara ekadashi kyare che, તો આજે અમે તમને જણાવી દઈએ કે apara ekadashi kyare che, સાથે સાથે જાણી લઈએ કે તેનું શુભ મુહૂર્ત અને પારણાનો સમય તથા મહાત્મય શું છે. પંચાંગ અનુસાર અપરા એકાદશીનું વ્રત બે જૂન બે હજાર ચોવીસના દિવસે રવિવારે રાખવામાં આવશે. એકાદશી તિથિની શરૂઆત બે જૂને સવારે પાંચ કલાકને પાંચ મિનિટે થાય છે અને તેની સમાપ્તિ બીજા દિવસે એટલે કે સોમવારે મધ્યરાત્રિએ બે કલાકને બેતાલીસ મિનિટે થાય છે. તેથી ઉદયાતિથિ પ્રમાણે અપરા એકાદશીએ બે જૂને ઉજવવામાં આવશે અને અપરા એકાદશીનું વ્રત, પૂજા વિધિ એ બધું જ બે જૂને કરવામાં આવશે.
હવે આપણે જાણી લઈએ કે અપરા એકાદશીની પૂજાનું શુભ મુહૂર્ત શું છે. આ શુભ મુહૂર્તમાં જો આપ ભગવાન શ્રી હરિ વિષ્ણુની સાથે માતા લક્ષ્મીનું પૂજન કરો છો તો તમને તેમના વિશેષ આશીર્વાદ પ્રાપ્ત થઈ સુખ સમૃદ્ધિ પ્રાપ્ત થાય છે. તો ચાલો જાણી લઈએ શુભ મુહૂર્ત. અપરા એકાદશીના દિવસે ચોઘડિયાનું શુભ મુહૂર્ત સવારના સાત કલાકને સાત મિનિટથી લઈને સવારે આઠ કલાકને એકાવન મિનિટ સુધીનું છે અને તે બાદનું લાભ ચોઘડિયું શરૂ થાય છે, જે આઠ કલાકને એકાવન મિનિટથી લઈને સવારે દસ કલાકને પાંત્રીસ મિનિટ સુધીનું ચાલશે અને તેનાથી પણ ઉત્તમ જે ગણાય છે તે અમૃત ચોઘડિયું શરૂ થાય છે. તે સવારના દસ કલાકને પાંત્રીસ મિનિટથી લઈને બપોરે બાર કલાકને ઓગણીસ મિનિટ સુધીનું છે. તો બે જૂન એટલે કે રવિવારના દિવસે આ ઉપર જણાવેલા શુભ મુહૂર્ત દરમિયાન તમે માતા લક્ષ્મીની પૂજા અર્ચના ચોક્કસથી કરો, જેથી કરીને તમને પૂર્ણતઃ ફળ પ્રાપ્ત થાય. આપણા હિન્દુ શાસ્ત્રમાં કહેવાય છે કે કોઈ પણ વ્રત કર્યા પહેલાં તેનું મહાત્મય પણ ચોક્કસથી જાણી લેવું જોઈએ. તો ચાલો જાણી લઈએ અપરા એકાદશીનું મહાત્મય શું છે. અપરા એકાદશીના દિવસે ભગવાન વિષ્ણુની પૂજા કરવામાં આવે છે. આમ તો બારે માસની દરેક એકાદશી એ ભગવાન વિષ્ણુને સમર્પિત છે, તેથી કોઈ પણ એકાદશીએ ભગવાન વિષ્ણુની પૂજા અર્ચના કરવામાં આવે છે. માન્યતા છે કે જે લોકો આ દિવસે વ્રત રાખે છે તેના પર ભગવાન વિષ્ણુ અતિ પ્રસન્ન થાય છે અને સાથે જ તેના પર પોતાની કૃપા રાખે છે. જીવનની દરેક સમસ્યાઓ દૂર કરે છે. ઘર પરિવારમાં સુખ અને શાંતિનો માહોલ આપે છે. વૈવાહિક જીવન ખુશહાલ રહે છે અને તમામ કાર્યોમાં સફળતાની જીત મળે છે. મારા વાલા મિત્રો, આની સાથે સાથે આપણે જાણી લઈએ કે અપરા એકાદશીના પારણાનો સમય શું છે. શુભ સમય દરમિયાન તમે વ્રતના પારણા ચોક્કસથી કરી શકો. વૈદિક પંચાંગ અનુસાર અપરા એકાદશીનો પારણાનો શુભ સમય છે ત્રણ જૂન એટલે કે સોમવારે સવારે આઠ કલાકને એકાવન મિનિટથી લઈને સવારના દસ કલાકને પાંત્રીસ મિનિટ સુધીનો છે. આ શુભ મુહૂર્તમાં તમે એકાદશી પર્વના પારણા કરી શકો છો અને આ એકાદશીનું પૂર્ણતઃ ફળ પ્રાપ્ત કરી શકો છો. મારા વાલા મિત્રો, આ તો આપણે જાણી લીધું કે અપરા એકાદશી ક્યારે છે, તેના શુભ મુહૂર્ત અને પારણાનો સમય તથા મહાત્મય જાણી લીધું. હવે આગળ આ વિડીયોમાં આપણે સાંભળવા જઈ રહ્યા છીએ અપરા એકાદશીની કથા વાર્તા. કહેવાય કોઈ પણ વ્રતના પૂજા પાઠ દરમિયાન કે તેના પછી તે વ્રતની કથા વાર્તા અવશ્ય સાંભળવી કે વાંચવી જોઈએ, જેથી કરીને તમને તે વ્રતનું પૂર્ણતઃ ફળ પ્રાપ્ત થાય. તો ચાલો ચાલો સાંભળી લઈએ આ અપરા એકાદશીની કથા વાર્તા. મારા વાલા મિત્રો, આ વાર્તા સાંભળતા પહેલાં મારું આપ સૌને નિવેદન છે કે આ વાર્તા સાંભળતા સાંભળતા તમે તમારા મનમાં ભગવાન શ્રી હરિ નારાયણનું રટણ ચોક્કસથી કરજો, જેથી કરીને તમને પૂર્ણતઃ ફળ પ્રાપ્ત થાય.
કહેવાય છે કે પૂજા દરમિયાન એકાદશી વ્રત કથાનો પાઠ અવશ્ય કરવો જોઈએ. એવી માન્યતા છે કે કથાના પાઠ કરવાથી પૂજા સફળ થાય છે અને શ્રીહરિ પ્રસન્ન થાય છે. તો ચાલો જાણીએ અપરા એકાદશીની વ્રતની કથા વિશે. પૌરાણિક કથા અનુસાર પૌરાણિક કથા અનુસાર પ્રાચીન સમયમાં મહિધ્વજ નામનો એક ન્યાયી રાજા હતો. તેનો એક નાનો ભાઈ હતો, પણ તે ખૂબ જ ક્રૂર અને અન્યાયી હતો. નાનો ભાઈ મહિધ્વજને મારવા માંગતો હતો. એકવાર રાત્રે મોટા ભાઈની હત્યા કર્યા પછી તે જંગલમાં ગયો અને પીપળના ઝાડ નીચે મોટા ભાઈની લાશને દાટી દીધી. અકાળ મૃત્યુને કારણે મહિધ્વજ એ જ વૃક્ષ પર ભૂત બનીને રહેવા લાગ્યો અને ત્યાં પાયમાલ થવા લાગ્યો. એક વખત ધૌમ્ય ઋષિ તે ઝાડ પાસેથી પસાર થઈ રહ્યા હતા અને તેઓએ તે ભૂતને જોયું. ઋષિએ પોતાની આધ્યાત્મિક શક્તિઓની મદદથી ભૂતના નાસભાગ પાછળનું કારણ સમજી લીધું. આ પછી આ પછી તેમણે તે આત્માને પીપળના ઝાડ પરથી નીચે લાવ્યા અને તેને મૃત્યુ પછીના જીવન વિશે સૂચના આપી. તેમને ભૂત પ્રેતમાંથી મુક્ત કરવા માટે ધૌમ્ય ઋષિએ પોતે અપરા એકાદશીનું વ્રત કર્યું અને આ વ્રતનું પૂર્ણ ફળ ભૂત પ્રેત તે ભૂતને અર્પણ કર્યું, એટલે કે મહિધ્વજ રાજાને અર્પણ કર્યું. અને આવું કરવાથી તે મહિધ્વજ રાજાને મુક્તિ મળી અને મુક્તિ મળીને તેમનો સ્વર્ગમાં વાસ થયો. અને આ મહિધ્વજ રાજાએ પછી તે ઋષિનો આભાર માન્યો. એવું માનવામાં આવે છે કે અપરા એકાદશી વ્રત કથાનો પાઠ કરવાથી વ્યક્તિના તમામ પ્રકારના પાપોમાંથી મુક્તિ મુક્તિ મળે છે. મારા વાલા મિત્રો, આ વિડીયો આપ સૌને સારો લાગ્યો હોય, આમ આ વિડીયોમાં આપનારી માહિતી આપ સૌને સારી લાગી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ ચોક્કસથી કરી લેજો અને વિડીયોને લાઈક, શેર કરી કમેન્ટ બોક્સમાં ઓમ નમો નારાયણ લખી આ કથા વાર્તાને ચોક્કસથી વધાવી લેજો. ધન્યવાદ.